વડનગરની ખ્યાતનામ સરસ્વતી વિદ્યામંદિરે રેકોર્ડ બ્રેક પરિણામ મેળવ્યું. સરસ્વતી વિદ્યા મંદિરના સંચાલક માધુભાઈ ચૌધરી અને સ્ટાફની મહેનત રંગ લાવી. સરસ્વતી વિદ્યા મંદિર ખાતે વિદ્યાર્થીઓના વાલીઓ મીઠાઈ લઈને પહોંચી પહોંચી શિક્ષકોના આશીર્વાદ લીધા.
શું નામ આપનું?
મારું નામ પટેલ કાવ્યા રોનકકુમાર છે.
વડનગર સરસ્વતી
હું સરસ્વતી વિદ્યા મંદિરમાં ભણું છું. અમારી આ શાળાના શિક્ષકોની એક સ્પેશિયાલિટી એ છે કે એ લોકો રમતા રમતા ભણાવે છે. અમારી શાળામાં અમને 10મું ધોરણ ભણ્યા છીએ, પણ જરા પણ અમને ભાર લાગ્યો નથી 10માનો. અને શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી છે અમારી પાછળ. અમારો અડધો બોજ અમારા શિક્ષકોએ લઈ લીધો છે. તો મારા જેવા દરેક વિદ્યાર્થી મિત્રોને અપીલ કરું છું કે તેઓ પણ સરસ્વતી વિદ્યા મંદિરમાં ભણવા માટે અચૂક આવે અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે.
શું નામ આપનું?
મારું નામ નિખિલ.
નિખિલ, ધોરણ 10માં આપ ટોપ પર છો, શું કહેશો?
એ બાબતે એવું કહીશ કે જે આ સરસ્વતી વિદ્યામંદિર વડનગરનો જે સ્ટાફ છે એ આપણને એટલી મહેનત કરાવે છે ને કે આપણે બાળકને જે વધુ પડતી જે મહેનત, જે ભાર હોય છે એ ના ઝેલવો પડે. ભાર વિનાનું જે ભણતર કહેવાય ને એ અહીંયા આપવામાં આવે છે. વડનગરના જે તમામ જે નાગરિકો છે એમને હું કહું છું કે તમારા જે બાળકને છે એ આ સરસ્વતી વિદ્યામંદિર વડનગરની મુલાકાત જરૂરથી લેજો અને આમાં અભ્યાસ કરાવો, એ સૌથી સારું.
શું કહેશો, આ શાળામાં અલગ અલગ ઇવેન્ટો જે થાય છે એ બાબતે કેવું લાગે છે?
આ શાળામાં હું વર્ષોથી ભણું છું. આ શાળામાં દરેક તહેવાર હોય છે આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. બાળકને જે એકલું ભણતર નહીં, પરંતુ ભણતરની સાથે સાથે જે તહેવારો હોય છે એ પણ ઉજવવામાં આવે છે અને સ્પોર્ટ ડે એ બધું ઉજવવામાં આવે છે.
પ્રજાપતિ હિમાની આનંદકુમાર.
શું કહેશો આ સ્કૂલ વિશે?
સરસ્વતી વિદ્યા મંદિર એ આ ઘરેણું છે આપણી સ્કૂલ, અને દરેક બાળકે મહેનત કરવી જોઈએ અને અમારી સ્કૂલમાં સતત મહેનત કરાવે જ છે. વડનગર કેન્દ્રની અંદર અમારા સ્કૂલના ત્રણે ત્રણ નંબર આવેલા છે. પ્રથમ નંબર છે નિખિલ અને બીજો નંબર છે જૈનમ અને ત્રીજો નંબર છે કાવ્યા. દરેક વિદ્યાર્થીએ સંસ્કૃતની અંદર અને વિજ્ઞાનની અંદર સારા એવા 100માંથી 100 માર્ક્સ લાવેલા છે. તો હું સંસ્થા પરિવાર તરફથી આ ત્રણેય વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
શું કહેશો આ વિસ્તારના લોકોને?
એમ કહેવા માગું છું કે સરસ્વતી સ્કૂલની અંદર બાળકને મૂકવું જ જોઈએ, કારણ કે અહીંની શૈક્ષણિક જે છે એ બહુ સારું છે શૈક્ષણિક, અને સ્ટાફ પણ એટલો બધો મહેનત કરાવે છે, તો સપોર્ટ આપવો જોઈએ.
એ અમારા બાળકો માટે, અમારા સ્કૂલ માટે અને અમારા શિક્ષકો માટે બહુ જ મહત્ત્વનો, કેમ કે આખા વર્ષ જે અમે મહેનત કરાવી એનું અમે પરિણામમાં બાળકોએ જે વ્યાજ સહિત જે કહીએ ને મૂડી આપી, પણ વ્યાજ સાથેની મૂડી અમને આપી. આખા વર્ષ જે અમે મહેનત કરાવી એનું સફળ પરિણામ હમણાં બાળકોએ અમને અપાવ્યું. એના માટે હું મારા દરેક બાળકને અભિનંદન પાઠવું છું. આ ઉપરાંત જે મારી ઈચ્છા હતી જ્યાંથી આ સ્કૂલમાં મેં અભ્યાસ કરાવવાનું શરૂ કર્યું ત્યારથી ઈચ્છા હતી કે મારા મારા વિષયની અંદર પૂરેપૂરા લાવવા, તો એ ઈચ્છા જે ખરી ત્રણ બાળકોએ આ વર્ષે ત્રણ બાળકોએ મારી ઈચ્છા એ પૂર્ણ કરી, તો એમનો હું ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું. બસ, બીજા શબ્દો મારા પાસે નથી.
આજના પરિણામ બાબતે આપ શું કહેશો?
સરસ્વતી વિદ્યામંદિર વડનગર, ધોરણ 10નું જે પરિણામ આવ્યું છે એમાં પણ વડનગર તાલુકામાં અમારા ત્રણ વિદ્યાર્થીઓ આવ્યા, એ બદલ હું ખૂબ ગર્વ અનુભવું છું અને તમામ ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.
જે આ સંસ્થાએ વારંવાર, હું જાણું છું કે આટલા વર્ષથી મેં શિક્ષણ આપીએ છીએ, હું ભણાવું છું, તેમાં સારું રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે અને એની સાથે બાળકોએ પણ સંઘર્ષ કર્યો છે. તો આવીને આવી બાળકો મારી મહેનત કરતા રહે અને સારું રિઝલ્ટ મેળવતા રહે એ બદલ હું સંસ્થા પરિવાર તરફથી બધાનો જે બાળકો જે રિઝલ્ટ આપ્યું છે એના માટે મને ખૂબ ગર્વ છે. Thank you.